નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં વધુ એક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. મળતા અહેવાલ પ્રમાણે આ અકસ્માતના ત્યારે રાજકોટના ગોંડલ રોડ પર કોરાડા ચોક નજીક અકસ્માત સર્જાયો હતો. જો કે મિત્રો, જેમાં એક બેફામ ટ્રક ચાલકે બે સ્કૂટર ટક્કર મારી હતી. વાહનોની ટક્કર વાગવાની તે બે મહિલાઓ જમીન પર પટકાઈ હતી. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે આ દુર્ઘટનામાં 49 વર્ષીય જ્યોતિબેન મનોજભાઈ બાવનિયા અને ત્યારે તેમની 23 વર્ષીય પુત્રવધુ જાહ્નવી ઓમ ત્યારે બન્યું ત્યારે મિત્રો બાવનિયાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં બંને પતિ પત્ની ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માત સર્જાયા બાદ ટ્રક ચાલક ઘટના સ્થળથી ફરાર થઈ ગયો હતો. જો કે વધુ જણાવી દઈએ કે પરંતુ પોલીસે તેમને અટકાયતમાં ત્યારે મિત્રો અટકાયત કરવામાં લીધો છે. ત્યારે મિત્રો, જાણવા મળ્યું છે કે પરિવારજનો વિધિ પૂર્ણ કરી પરત ફરી રહ્યો હતો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી હતી ત્યારે મિત્રો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડીને કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.